ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી હરિનારાયણ ભગવાન કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટારમ ઈશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તન્નમામ્યહમ. ભગવાન શ્રી હરિના દિવ્ય ચરણ કમલની અંદર વંદન. શ્રીમદ્ ભાગવત સત્સંગની અંદર આપ સૌનું સ્વાગત. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિઓમ. શ્રીમદ્ ભાગવતના આ મંગલમય ગ્રંથની અંદર આપણે પ્રથમ મહાત્મયનું દર્શન કરીએ છીએ, શ્રવણ કરીએ છીએ. જ્યાં સુધી મહત્વ બુદ્ધિ નથી થતી ત્યાં સુધી એ ગ્રંથને આપણે બરાબર જાણી નથી શકતા.
વસ્તુ હોય, વ્યક્તિ હોય કે પરમાત્મા હોય, જ્યાં સુધી એના પ્રત્યે મહત્વ નથી થતું ને ત્યાં સુધી એના પ્રત્યે આદર ન થાય. પ્રેમ ક્યારે થાય, આદર ક્યારે થાય? તો કે જ્યારે એના મહિમાને આપણે સમજીએ, એના મહત્વને સમજીએ. તો શ્રીમદ્ ભાગવત છે ને, એના મહિમાને જ્યાં સુધી આપણે નહીં જાણીએ ત્યાં સુધી એમની અંદર એક જે શ્રદ્ધા જે થાવી જોઈએ એ નહીં થાય. એક સામાન્ય પુસ્તક આપણે એમને લેખશું, છે તો પરમાત્મા, પણ આપણે એમાં એનો ભાવ નહીં જાગે. તો એના માટે પેલા આપણે મહાત્મયને બરાબર સમજીએ છીએ અને મહાત્મય સમજાશે ત્યારે જ શ્રીમદ્ ભાગવત સમજાશે. એ માટે જ આચાર્યોએ, ભાગવતના વિદ્વાનોએ પેલા મહાત્મા મહાત્મયના ગાયનની વાત કરી છે કે પ્રારંભ મહાત્મયથી કરવો. વ્યક્તિ હોય ને એ પણ હોય ઘણીવાર મહાન, આપણી આજુબાજુમાં હોય, પણ આપણે એને ઓળખી ન શકતા હોય એટલે એને આપણે સામાન્ય લેખીએ. સદગુરુ હોય તો આપણે ઘણીવાર એના મહિમાની ન ખબર હોય, હા, તો આપણે એને એકદમ સામાન્ય લેખીએ. હોય તો સદગુરુ ભગવાન. તો વ્યક્તિ હોય, કોઈ સારી કિંમતી વસ્તુ હોય, કોઈ મોટો સારામાં સારો મોબાઈલ હોય, પણ જેને એના વિશે કોઈ જ્ઞાન જ નથી તો એ એને સામાન્ય લેખે. પણ જે કોઈ એનો જાણકાર આવે ત્યારે એને ખબર પડે કે ઓહ, આ તો બહુ સારી વસ્તુ છે. કરોડો રૂપિયાનો હીરો હોય પણ છોકરાઓ ઠેબે લેતા હોય, એના લખોટીની જેમ રમતા હોય, પણ કોઈ ઝવેરી આવે અને એ જોઈ કે આ તો કરોડો રૂપિયાનો હીરો છે પણ છોકરાઓ લખોટીની જેમ રમે છે, અને એ બોલાવે, બેટા અહીંયા, અને એને બરાબર જોઈ કે હા, આ એ જ હીરો છે, સાચો જ હીરો છે. અને ત્યારે એના ઘરના જે વડીલો એને બોલાવે કે ભાઈ, તમે જે આ છોકરાઓને રમવા દીધો ને જે લખોટી તરીકે, એ કરોડોનો હીરો છે, પછી એને રમવા આપે? શું કરવા? મહાત્મય જ્ઞાન થઈ ગયું, એના મહિમાની ખબર પડી. એમ શ્રીમદ્ ભાગવત પણ કરોડોથી પણ વધારે અમૂલ્ય છે, પણ એક સામાન્ય પુસ્તકની જેમ આપણા ઘરની અંદર એ પડ્યું છે. શું કરવા? આપણે એના મહિમાની નથી ખબર. જ્યાં સુધી મહિમાને નહીં સમજીએ ને ત્યાં સુધી એમાં પ્રેમ નહીં થાય.
મહાપુરુષોએ આની પાછળ જીવન આપી દીધા એના. હા, શું કરવા? એના મહિમાની ખબર છે. તો આપણે ભલે થોડો થોડો સમય, આપણે હાવ નિરાત જ છે, આપણે આ જ રીતે નિત્ય સત્સંગમાં આ માટે જ રાખ્યું. આ પારાયણ નથી. પારાયણ હોય ને તો સાત દિવસમાં, આઠ દિવસમાં, નવ દિવસમાં એને વિરામ દેવાનો હોય. આ નિત્ય સત્સંગ છે, જેથી શ્રીમદ ભાગવતને જેટલું આપણે વધારે વધામાં વધુમાં વધુ જાણી શકીએ એટલો પ્રયત્ન કરશું, જેથી શ્રીમદ ભાગવતને આપણે બરાબર મહાત્મય જ્ઞાન થાય. અને એ માટે જ શ્રીમદ ભાગવતના મહાત્મયની અંદર અત્યારે આપણે છે પ્રથમ શ્લોકના આપણે દર્શન કર્યા. આવો હવે આપણે દ્વિતીય શ્લોક છે. પ્રથમ જગતગુરુને વંદન કર્યા. શ્રી કૃષ્ણ કોણ છે? જગતગુરુ. કૃષ્ણમ વંદે જગતગુરુ. તો પેલા વ્યાસજી જગતગુરુને વંદન કરે છે અને હવે ગુરુને વંદન કરે છે. ગુરુ કોણ છે? શ્રી સુખદેવજી મહારાજ. એ ગુરુ છે, એ મુનિ છે. એ શ્રી સુખદેવજી મહારાજ આજે જે ભાગવતના પરમ આચાર્ય છે, ભાગવતના પરમ વક્તા છે, તો એમને આપણે વંદન કરીએ. યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ સ્તં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. જન્મતાની સાથ માતાના ગર્ભમાંથી જ્યાં સુખદેવજીએ જન્મ લીધો અને ત્યાં તો માતા પિતાના ઘરનો, માતા પિતાનો ત્યાગ કરી અને સીધે સીધા, અરે નાલ છેદન પણ નથી થયું અને નાલ નાખી ખંભે અને સીધા નીકળી જાય છે ઘરની બહાર. અને ત્યારે વ્યાસજી એમની પાછળ જાય છે. હે પુત્ર, હજી તો મેં તારા યજ્ઞોપવિત આદિ સંસ્કાર પણ નથી કર્યા. પુત્ર મોહ નથી, પણ પેલા સંસ્કાર હું તારા કરી દઉં અને પછી તું જા. પણ એક વાત હું આપને કહીશ કે સંસ્કાર એના કરવા પડે જેમની અંદર વિકાર હોય. સુખદેવજી અંદર લેશ માત્ર પણ વિકાર નથી. સોળ વર્ષની કુમાર અવસ્થાની ઉંમર છે, શરીર ઉપર એક પણ વસ્ત્ર નથી, એક પણ વસ્ત્ર નહીં.
હા, આત્માનું વસ્ત્ર છે શરીર, વેદોમાં આમ કીધું છે. અને એ સુખદેવજી એ જ્ઞાનની ભૂમિકા ઉપર છે, જ્ઞાનની ચરમસીમા ઉપર છે કે મેં તો આત્માને, હું આત્મા છું અને શરીરરૂપી વસ્ત્ર તો મેં ધારણ કરી લીધું છે, તો હવે એક વસ્ત્ર ઉપર બીજા વસ્ત્રને પહેરવાની શું જરૂર છે? આ ભૂમિકા એ છે સુખદેવજી. એ સુખદેવજી પાછળ વ્યાસજી દોડે છે અને ત્યારે સુખદેવજી તો કાંઈ નથી બોલતા, પણ એના વતી વૃક્ષો બોલે છે કે હે વ્યાસજી, અમારા સામું જો, અમારા સામું જો. ઘણી વખત એક વૃક્ષો પણ કોઈ સારો સંદેશ આપતા હોય છે, પણ ઘણીવાર આપણે એને સમજી ન શકતા હોય, પણ આ તો વ્યાસની નજર છે. વૃક્ષો કહે છે કે હે વ્યાસજી, તમે અમારા સામું જોવો, અમારા ઉપર લાગેલા ફળ અમે નથી ખાતા. કેટ કેટલી ટાઢ, તડકો, વરસાદ, પવનની ઝાપટો એ સહન કરી કરી અને જ્યારે અમારી ઉપર આ જ્યારે ફળ લાગે છે ને, એ ફળ અમે ખાતા નથી, એ જીવના કલ્યાણ અર્થે અમે આપી દઈએ છીએ, એની તૃપ્તિ માટે આપી દઈએ છીએ. તો વ્યાસજી, સુખદેવજી કોણ છે? આપણી તમારી સાધનાનું ફળ. સામાન્ય વ્યાસજી પણ નથી, એની સાધના એવી છે ત્યારે સુખદેવજી જેવા પુત્રને પ્રાપ્ત કરે છે. અને એ સુખદેવજી એના પિતા વ્યાસ, જેની જ્ઞાન દ્રષ્ટિ છે, એ વ્યાસજી તમારી સાધનાનું ફળ છે આ સુખદેવ. એમને રોકો નહીં, એને જવા દો. એ જાશે ને તો જીવ માત્રનું, જગતનું કલ્યાણ કરશે. એના માટે જ એ અવતરિત થયા છે. ઘરમાં બેસવા માટે નથી એ. તમે એને બાંધી ઘરમાં ન રાખો, ઘરમાં ન રાખો. અને ત્યારે શ્રી વ્યાસજી પાછા વળી જાય છે. પણ એ વ્યાસજી પોતે તો આવતા રહે છે અને સુખદેવજી મહારાજ આ શ્રીમદ ભાગવતના પરમ વક્તા છે. કોણ છે સુખદેવ? સ્વયં શિવજીનો અવતાર. કેવલ રામાયણના જ આચાર્ય શિવજી નથી હો, શ્રીમદ ભાગવતના પણ આચાર્ય પરમહંસ પરમ વક્તા શિવજી છે. શ્રી કૃષ્ણ પરમાત્માના અને ભગવાન શ્રી રામના ગુણગાન ગુણગાન ગાવાનો ભગવાન શિવજીને એક વ્યસન છે.
રામ કથા નિત શિવજી ગાવે. નિત્ય ભગવાન રામની કથા શિવજી ગાય છે. તો કેવલ રામની જ કથા નથી ગાતા, રામાયણના જ વક્તા નથી, શ્રીમદ ભાગવતના પણ વક્તા સુખદેવજી જ છે. શું કામ? તો કે અહીંયા સુખદેવ છે એ કોણ છે? એ શિવજીનો જ અવતાર છે. અને એક કથા એવી પણ છે કે વ્રજના સંતો પાસેથી સાંભળેલી અમે કે ગૌલોકની અંદર એ સુખ રાધાજીની પાસે રહે છે. સંસ્કૃતમાં પોપટને સુખ કહે. તો એ પોપટ સુખ એટલો બધો દિવ્ય આત્મા છે કે રાધાજીની પાસે, રાધાજીની સમીપ એને સાનિધ્ય મળ્યું છે. તો શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે બસ આવો સતત એ જપ સુખ કરે છે. ત્યારે રાધાજીએ એમને કીધું, હે સુખ, શ્રી રાધે નહીં, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, આનો જપ કર. કારણ કે રાધાજીને રાધાજીનું નામ લઈને એનાથી પણ વધારે પ્રસન્ન જ્યારે આપણે શ્રી કૃષ્ણનું નામ લઈએ છીએ ને ત્યારે વધારે પ્રસન્ન થાય છે. બસ એવી જ રીતે શ્રી કૃષ્ણ પરમાત્મા પણ જ્યારે આપણે રાધાજીનું નામ લઈએ છીએ ને ત્યારે શ્રી કૃષ્ણ બહુ પ્રસન્ન થાય છે. એકબીજાની આત્મા છે. તો રાધાજીએ કીધું, હે સુખ, શ્રી કૃષ્ણનું સ્મરણ કરો. અને મંત્ર અને દીક્ષા આપી. એ શ્રી કૃષ્ણનું સ્મરણ કરે છે અને એક સમયે શ્રી કૃષ્ણ પરમાત્મા ત્યાં રાધાજીની પાસે આવે છે અને ત્યારે સખીઓ બધી વંદન કરે છે, રાધાજી પણ પ્રણામ કરે છે. સુખને પણ કીધું પ્રણામ કરો, સુખ ના પાડે છે. વારંવાર કહ્યું, આંખના ઈશારામાં કહ્યું, સુખ તમે વંદન કરો, પણ ત્યારે પણ સુખ વંદન નથી કરતો. શ્રી કૃષ્ણ પરમાત્મા તો વયા જાય છે ને ત્યારે રાધાજીએ સુખને કીધું, વારંવાર મેં તને કહેવા છતાં તું પ્રણામ કેમ નથી કરતો? સુખે કીધું, મને ખબર નથી, હું એમને ઓળખતો નથી કે એ કોણ છે. રાધાજીએ કીધું, હે સુખ, જેનું તું સ્મરણ કરછો, જેનું તું જાપ કરછો ને, બસ એ જ આ શ્રી કૃષ્ણ છે. હા?
પણ કીધું મને એના મહિમાની નથી ખબર એટલે મેં પ્રણામ નથી કર્યા. નામ જપ કરું છું પણ મને મહિમાની નથી ખબર. અને ત્યારે આના દ્વારા આપણે એક આ કથા દ્વારા એક સંદેશ મળે છે કે નામ જપ તો ભલે આપણે કરીએ છીએ, પણ નામ જપ કરવાથી કલ્યાણ પણ થશે, પણ જ્યાં સુધી મહિમા જ્ઞાન નહીં થાય ને ત્યાં સુધી પ્રેમ નહીં થાય. આ સુખ જપ તો કરે છે પણ એને મહિમાનું જ્ઞાન નથી, એટલે પ્રેમ નથી થતો. રાધાજી કહે છે, હે સુખ, હવે તારે આના મહિમાને મેળવવા માટે, મહિમા જ્ઞાન કરવા માટે હવે તારે પૃથ્વીલોક ઉપર એકવાર જવું પડશે. હા, મારો વિયોગ સહન કરવો પડશે. અને જ્યારે તું એના મહિમાને સમજીશ, એના મહિમાનું જ્ઞાન થશે, ત્યારે તું પાછો મારી પાસે આવી જઈશ. અને એ સુખ પૃથ્વીલોક ઉપર આવે છે. અને બરાબર અહીંયા શિવજી માં પાર્વતીને અમર કથા સંભળાવે છે. એના દરેક જે છે પાર્ષદો એ બધાને કીધું કે હવે આજે તમે બધા વયા જાઓ. બધાને કાઢ્યા અને પછી પાર્વતીજીને અમર કથા સંભળાવે છે. અને ત્યારે બરાબર એ જ સમયે એ કૈલાસની ગિરિકંદરા ઉપર વટવૃક્ષની નીચે ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવ માં પાર્વતીને કથા સંભળાવે છે. અને સુખ બસ ત્યાં આવીને બેસે છે અને એ શ્રી કૃષ્ણ કથા સાંભળે છે. અને એ કથા સંભળાવતા સંભળાવતા પાર્વતીજી છે ને એને તો આમ ઝોલું આવી ગયું અને આવી જાય. કથા વસ્તુ જ એવી છે કે છે ને લગભગ તો અમે એને હુવરાવી જ દઈ, હા, હુઈ જાય. બાજુવાળાના ખોળામાં માથું પડે, બાજુવાળો ઉઠાડે ત્યારે ખબર પડે. તોય ઘણા તો એમ કહે કે અરે હું તો આમ આંખ બંધ કરીને સાંભળું, પણ ત્રણ વાર મારા ખોરામાં તારું માથું પડ્યું વાલા. હા, હુઈ જ જાય, કારણ કે એ નશો, એ મસ્તી એવી છે. પાર્વતીજી હુઈ ગયા, આપણે કોણ ભાઈ? એટલે કદાચ ક્યારેક ઝોલું આવી જાય તો બહુ ચિંતા ના કરવી. પાર્વતીજીને આવી ગયું. શિવજીએ જોયું કે આ તો સુઈ ગઈ, તો આ હરે નમઃ હરે નમઃ આ કોણ બોલે છે? અને ત્યારે ઉપર જ્યાં દ્રષ્ટિ કરી, આ ત્યાં તો નાનું એવું સુખનું બચ્ચું, પણ જે કથા સાંભળી અને પાછો પણ ગોલોકનું આ તો સુખ અને જ્ઞાનની પ્રાપ્તિ થઈ. સીધે સીધું ઉડે છે શિવજી, એમની પાછળ ત્રિશુલ લઈને જાય છે. જ્ઞાનને કારણે બધી સિદ્ધિઓ પણ આ સુખને મળી ગઈ છે. અને વ્યાસજીના પત્ની અરણી દેવી એ જ્યાં છે ત્યાં એ એક સૂક્ષ્મ રૂપ લઈ શ્વાસ દ્વારા અરણી દેવીના ગર્ભમાં પ્રવેશ કરી લીધો કે હવે મને શિવજી મારી ના શકે. શિવજીએ જોયું, બેઠા થયા, નીકળે એવો જ હમણાં પતાવી જ દઉં, પણ બહાર જ નથી નીકળતા. મહિના વર્ષો કેટલા બધા વીતા, અહીંયા સુખ બહાર નથી નીકળતા. અને ત્યારે સ્વયં શિવજીએ હવે અહીંયા, કારણ કે શિવજીએ વિચાર કર્યો જ્ઞાન તો આણે પ્રાપ્ત કરી લીધું છે, તો હવે આને કોઈ જાતનું નુકસાન પહોંચાડી શકાય એમ નથી. સ્વયં શિવજીએ કીધું હું જ એની અંદર પ્રવેશ કરી લઉં હવે. અને ત્યારે ભગવાન શિવ એ અરણી દેવીના ગર્ભમાં પધાર્યા અને સોળ વર્ષ સુધી અરણી દેવીના ગર્ભમાં રહ્યા. વ્યાસજી વારંવાર કહે છે કે હવે તમે જન્મ લ્યો, પણ અહીંયા સુખદેવ ના પાડે છે કે કંદ મૂળ ફળ ખાઈને જે યોગ અભ્યાસ કરે છે, યોગ સાધનો કરે છે, જપ તપ ઋષિમુનિઓ કરે છે ને, એને પણ ભગવાનની માયા પકડી લે છે. હા, મેનકાના એક ઠુમકાએ દીધું ને વિશ્વામિત્રની હજારો વર્ષોની તપસ્યા ખંડિત થઈ ગઈ. વિશ્વામિત્ર સામાન્ય નથી, જો એ માયામાં મોહિત થઈ જાય તો આપણે કોણ, આપણે કોણ? ભગવાનની માયામાં શક્તિ એવી છે. સુખદેવજી અહીં શિવજી એમ કહે છે વ્યાસજીને કે અમે જો હું બહાર નીકળીશ ને તો આ માયા મને સ્પર્શી જશે. અને ત્યારે વ્યાસજીએ ભગવાન શ્રી હરિને નારાયણને બોલાવ્યા અને નારાયણ ભગવાને આવી અને અહીંયા શિવજી જે સુખદેવના રૂપમાં છે એને કીધું કે મારી માયા તમને નહીં સ્પર્શે, નહીં સ્પર્શે. ભગવાન પાસેથી આવું વચન લીધું અને પછી એ સુખદેવજી જન્મ ધારણ કરે છે અને જન્મ ધારણ કરતા જ સીધે સીધા ઘરની બહાર. આ છે સુખદેવ. એ સુખદેવજી મહારાજ કે જે પરમ જ્ઞાની, આત્મારામ છે, આપ્તકામ છે, પૂર્ણકામ છે, કૃતકૃત્ય છે, પૂર્ણકૃત્ય છે, આવા પરમ વૈરાગી સુખદેવ. એ સુખદેવજી મહારાજ એ આ શ્રીમદ ભાગવતના પરમ વક્તા છે. તો આજે તો સમય થઈ ગયો છે, તો અહીંયા વિરામ આપીએ અને આગળના શ્લોકનો આગળના દિવસમાં આપણે વિશેષ એના ઉપર સત્સંગ કરશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય.